બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી મોગલવાડાના અજમેરી ફાલુદા પાસેના આલિયા કલેક્શન, જે છેલ્લા ઘણા સમયથી ફેમસ છે, ત્યાં મહિલા માટે બુરખા, રૂમાલી માટે જાણીતા છે. ગત રાત્રે આલિયા કલેક્શનની સામે આલિયા કલેક્શન NX નામની દુકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના વાડી મોગલવાડા કવિવર રવિન્દ્રનાથ ટાગોર હાઈસ્કૂલ સામે આવેલ આમીના મંઝિલ ખાતે આલિયા કલેક્શન NX નામની દુકાનનું ગત રાત્રે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં બુલબુલે બાગે મદીના કારી મુફ્તી મૌલાના મોહમ્મદ અસલમ રજા સાહેબ સિદ્દીકીએ ઉદ્ઘાટન દરમિયાન દુઆ કરી હતી. જેમાં આલિયા કલેક્શન એનએક્સના ઓનર હાફિઝ આરિફ સાહેબ લખોટીવાલાએ જણાવ્યું હતું કે અમારા ત્યાં સ્પેશિયલ હદિયા આપવા માટે અને ખરીદી કરવા માટે અમારા ત્યાં નમાઝ માટે રૂમાલી લો, હેવી, મીડિયમ ક્વોલિટીમાં અને પ્રિન્ટેડ પ્લેન બુરખા સાથે નાની છોકરીઓના પણ બુરખા મળશે અને ગોલ્ડન, સિલ્વર એક્રેલિકની ડીશ અલગ અલગ ડિઝાઇનમાં અને ઉમરા માટે એહરામ, જોર્જટના દુપટ્ટા સાથે દરેક વેરાયટી રિઝનેબલ ભાવે મળશે. એકવાર આવી ખાતરી કરવા જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઓપનિંગને ધ્યાનમાં રાખી આવનાર ગ્રાહકો માટે એકસો પચાસ રૂપિયામાં બે દુપટ્ટાની સ્કીમ છે. વધુ જાણકારી પ્રાપ્ત કરવા માંગતા હોય તો mobile number nine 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 eight five one nine five eight two પર કોન્ટેક્ટ કરી શકો છો. ઉદ્ઘાટન દરમિયાન હાફિઝ મોહમ્મદ ઉસ્માન સાહેબ લખોટીવાલા, મોહમ્મદ યુસુફ લખોટીવાલા, હાફિઝ મોહમ્મદ ઇબ્રાહિમ લખોટીવાલા, હાફિઝ મોહમ્મદ શાદ ખેરુવાલા, હાફિઝ મોહમ્મદ મિયા ખેરુવાલા, મોહમ્મદ આશિફ લખોટીવાલા, કારી શાકિર દૂધવાલા, હાફિઝ અશફાક લખોટીવાલા અને અશફાક વોરા સાથે લખોટીવાલા ફેમિલી સહિત વિસ્તારના વેપારી રહીશો હાજર રહ્યા હતા. અંતે આલિયા કલેક્શન એનેક્સના ઓનર હાફિઝ આરિફ લખોટીવાલાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હોવાનું હાફિઝ સલાઉદ્દીન ધેરીવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુબેલવાલા.
ما فيها وابسط عليهم ببركتك ورزقك يا خير الرازقين. ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين برحمتك يا
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.